PatanLiveNews.
ભાભરમાં જ્ઞાન પ્રકાશ સ્વામી સામે ભારે આક્રોશ સાથે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. જલારામ બાપાના ભક્તોએ વિશાળ રેલી યોજી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. સ્વામી નારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપા વિશે કરેલી ટિપ્પણીને લઈને ભારે આક્રોશ વ્યક્ત કરાયો. સ્વામી નારાયણ સંપ્રદાયના સ્વામીઓ વારંવાર સનાતન ધર્મના દેવી દેવતાઓ વિશે ટિપ્પણી કરતા હોય કાર્યવાહી કરવા માટે રજૂઆત કરાઈ. જ્ઞાન પ્રકાશ સ્વામીએ વીરપુર જલારામ બાપાના ચરણોમાં માફી માંગે તેવી ભાભર રઘુવંશી લોહાણા સમાજ સહિત સનાતન ધર્મના જલારામ બાપાના ભક્તોએ વિશાળ
બોલો જલારામ વીરભાઈ તાજેતરમાં વડતાલ સ્વામી નારાયણ મંદિરના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા જે એક જલારામ બાપા વિશે નિવેદન કરવામાં આવ્યું, એમનું કહેવું એવું હતું કે ગુણાતીતાનંદ સ્વામીએ એમની પ્રેરણાથી જલારામ બાપાનું સદાવ્રત ચાલુ થયું. આ બાબત ખરેખર નિંદનીય છે. જલારામ બાપાનું સદાવ્રત 205 વર્ષથી એમના ગુરુના આદેશથી ચાલુ કરવામાં આવેલું હતું. આ બાબતે અમારી સર્વેની ખૂબ લાગણી દુભાઈ છે. અમારી સર્વેની માગણી છે કે સ્વામી માફી માગે, જલારામ મંદિરમાં વીરપુર ધામ જઈ અને એમણે એમની પોતાની ભૂલ સ્વીકાર કરે અને એમણે જે પુસ્તકમાંથી આજે વાંચીને, એમના કહેવા મુજબ મેં પુસ્તકમાંથી વાંચીને આ નિવેદન આપ્યું છે, તો આ પુસ્તકના ઉપર પણ સરકાર પ્રતિબંધ મેલે એવી અમારી સૌની લાગણી અને માગણી છે. એના માટે અમે આજરોજ મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી લાગણી સરકાર સુધી પહોંચાડી છે. બોલો જલારામ.
PatanLiveNews.